નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વરમાં રીઢા વાહન ચોરની ધરપકડ કરતી એલસીબી. અંકલેશ્વર રેલવે સ્ટેશન પાસે રોડની સામે દીવાર નજીક પાર્ક કરેલ બાઇક થયેલ ચોરીમાં એલસીબી પોલીસે કોસમડીના રીઢા વાહન ચોરને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. અંકલેશ્વરના પિરામણ ગામના ટાવર બિલ્ડિંગમાં રહેતા મુકેશ રામસિંહ ડામોરે પોતાની બાઇક ગત તારીખ તેરમી સપ્ટેમ્બરના રોજ અંકલેશ્વર રેલવે સ્ટેશન પાસે રોડની સામે દીવાલ નજીક પાર્ક કરી પોતાના વતન દાહોદ ખાતે ગયા હતા. તે દરમિયાન વાહન ચોરે ત્રાટકી તેઓની બાઇકની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. વાહન ચોરી અંગે શહેર ડિવિઝન પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. તે દરમિયાન પોલીસે કોસંબડીના સફેદ કોલોની ખાતે રહેતો રીઢા આરોપી સુનિલ પરબત નાયકને ભરૂચ એલસીબીએ પ્રતિન ચોકડી પાસેથી ઝડપી પાડ્યો હતો અને તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. એડી ન્યૂઝ સાથે રિપોર્ટ જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.